જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે સરસ મજાની વાત કરવાના છીએ કે જે આખા જગતનો નાથ કહેવાય છે એવા જગન્નાથની. તો આપણે લગભગ તો જગન્નાથ વિશે જાણતા હશું, પણ તેમના રહસ્યો છે 10 અને તેમની જે પૂરી ઇતિહાસ છે પૂરીનો, એ આપણે આજે જાણવાનો છીએ. તો શું કહે છે કે જે પૂર્વ તટ ઉપર, ભારતના પૂર્વ તટ ઉપર ઓડિશામાં જે સ્થિત છે તે પુરી નગરી છે. અને તે પહેલાં ઘણા પ્રાચીન સમયમાં તે પુરી નગરી એક નગર તરીકે વસાવવામાં આવી હતી અને આપણા પુરાણો અનુસાર ત્યાં ભગવાન જગન્નાથનો વાસ છે. તો એ કેવી રીતે ભગવાન ત્યાં આવ્યા અને ભગવાનના પુરીમાં આવ્યા પછીના જે કાંઈ રહસ્યો છે, એના જે 10 અમુક બહુ ખૂબ જ મહત્વની વાતો છે, આ બધું જ આપણે જાણવાના છીએ. અને ખૂબ જ મજા આવે તેવા ભગવાનના દર્શન બેઠા બેઠા, ઘરે બેઠા બેઠા થઈ જાય ને એવી વાતો છે. તો આ જે વાતો છે આપણે જાણવાના છીએ. પણ અમારી માહિતી તમને આવી ગમતી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરો તો અમારી ચેનલની જે આવી અવનવી માહિતી છે તે રોજે તમને મળતી રહે. તો હવે જોઈએ કે જે આ ઓડિશામાં આવેલી જે પુરી નગરી છે આપણા પૂર્વ તટ ઉપર, ત્યાં ભગવાન જગન્નાથ કેવી રીતે આવ્યા. તો આ જે જગ્યા છે તે જગ્યાને ભગવાનનું જગન્નાથને આવવાથી એને પૃથ્વી ઉપરનું વૈકુંઠ કહેવામાં આવે છે અને તે ક્ષેત્ર છે તેને શ્રી ક્ષેત્ર કહેવામાં આવે છે, શ્રી પુરુષોત્તમ ક્ષેત્ર કહેવામાં આવે છે, નીલાચલ કહેવામાં આવે છે અને જગન્નાથપુરી પણ કહેવામાં આવે છે. તો આવો છે ભગવાન જગન્નાથનો ઇતિહાસ. આપણને ખબર હોય ત્યાં સુધી કે આપણા પુરાણો અનુસાર ભગવાન જગન્નાથ છે તે ત્યાં પોતાના સ્વરૂપે આવેલા છે અને કહેવાય છે કે ત્યાં પોતાનું ભગવાનનું હૃદય પણ હજી ધબકે છે, જીવિત છે. જેવી રીતે આપણે પ્રતિમાની અંદર કોઈ પણ મૂર્તિ પ્રતિષ્ઠા કરીએ ત્યારે એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ, પછી ડૉક્ટર્સ આવી અને તપાસ નથી કરતા કે ભગવાનનું હૃદય ધબકે છે કે નથી ધબકતું. અહીંયા તો ત્યાં સુધી પુરાવા મળ્યા છે કે ડૉક્ટર્સ આવી અને ભગવાનનો, જ્યારે ભગવાનને વર્ષમાં એક વખત સ્નાન કરાવવામાં આવે છે, તો તેમનો ઇતિહાસ એવી રીતનો કે ભગવાનને કૃષ્ણનો આઠમો અવતાર ગણવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનો આઠમો અવતાર જગન્નાથને ગણવામાં આવે છે. તો આવા શ્રી ભગવાન જગન્નાથ છે તેમની જે જ્યેષ્ઠ મહિનાની પૂર્ણિમા છે ત્યારે તેમનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે અને ત્યારે ભગવાનને પોતાના બેન સુભદ્રા અને બલરામ સહિત તે સિંહાસન ઉપર સ્થિત છે. તે સિંહાસન ઉપરથી ભગવાનને ઉતારી અને ભગવાનને સ્નાન ગૃહમાં લઈ જવામાં આવે છે અને ત્યાં સ્નાન મંડપમાં ભગવાનને 108 કળશથી સ્નાન કરાવવામાં આવે છે. અને આ જે શાહી સ્નાન છે ભગવાનનું, આ સ્નાન પછી ભગવાન બીમાર પડે છે. આવો ત્યાં પદ્ધતિ ચાલે છે, પણ તે પદ્ધતિ ખાલી કહેવા પૂરતી નથી, પણ ત્યાં સાકારિત થઈ ગયેલી છે, સાબિત થઈ ગયેલું છે કે ભગવાન ખરેખર બીમાર પડે છે. અને ત્યારે ભગવાનને એક રૂમમાં, એક ઓરડામાં રાખવામાં આવે છે અને તે રૂમને ઓરસ રૂમ કહેવામાં આવે છે. ત્યાં પછી કોઈ પણને જવામાં આવતું નથી, ત્યાં નિષેધ છે. અમુક અમુક જે પૂજારી હોય તે જ ત્યાં જઈ શકે છે. તો ત્યાં એક વખત એવી રીતે ડૉક્ટર આવે છે અને ડૉક્ટર્સ તપાસ કરે છે ભગવાનને, તો તેનું હૃદય ધબકે છે. ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય ધબકે છે ત્યાં. તો તેની પાછળના ઘણા બધા કહાનીઓ છે, ઘણા બધા ઉલ્લેખ આવેલા છે, પણ આપણે ટૂંકમાં લઈશું. તો ભગવાન ત્યાં ઓરસ રૂમમાં 15 દિવસ સુધી આરામ કરે છે ભગવાન. અને અહીંયા જે ભગવાનનું સિંહાસન છે ત્યાં ઓરનાથ નામના, ત્યાં ભગવાનને જે સિંહાસન છે ત્યાં ઓદારનાથ નામની ભગવાનની પ્રતિમા મૂકવામાં આવે છે અને 15 દિવસ સુધી ત્યાં ભગવાનની પ્રતિમાનું પૂજન થાય છે અને દર્શન આદિ બધું થાય છે. તો આ ભગવાન છે એ 15 દિવસ પછી જ્યારે સ્વસ્થ થઈ અને ભગવાન જગન્નાથ આવે છે ત્યારે એમનો ઉત્સવ મનાવવામાં આવે છે. તો તેને બે નામથી ઓળખવામાં આવે છે, એક તો યૌવનાવસ ઉત્સવ અને બીજો નેત્ર ઉત્સવ. તો યૌવન ઉત્સવ એટલે ભગવાન પાછા યુવાન થઈ જાય છે અને પાછા યૌવન તરીકે ભગવાન પાછા ત્યાં સ્થાપિત કરવામાં આવે છે. અને નેત્ર ઉત્સવ એટલે ભગવાનના ત્યાર પછી દર્શન નિહાળવામાં આવે છે. તો આ બે ઉત્સવ ત્યાં ઉજવવામાં આવે છે. અને ભગવાન અરે ત્યાં બિરાજમાન થાય છે ત્યારે લાખોમાં શ્રદ્ધાળુઓ તેમના દર્શન કરવા માટે આવે છે. અને બીજી એક વાત છે ત્યાર પછીની કે ભગવાન છે તે ઘણા સમય પહેલા તેને નીલાચલ કહેવામાં આવે છે. તે જગ્યાને એ શા માટે કહેવામાં આવે છે કે ત્યાં ઘણા સદીઓ પહેલા કહીએ કે ઘણા વર્ષો પહેલા કહીએ કે ત્યાં આપણું મહાભારત છે તે પ્રમાણે તેના પર્વમાં લખેલ છે, એના ઉલ્લેખ પ્રમાણે જગન્નાથ ભગવાન છે તેમને શબર જાતિના જે વિશ્વાસુ નામના રાજા હતા તે તેમનું પૂજન કરતા હતા અને તેમને તે જે પૂજા કરતા હતા તે મૂર્તિનું નામ હતું નીલમાધવ. અને અત્યારે હાલમાં પણ જે નીલગિરીવાળા જે માણસો છે ત્યાંના, તે ભગવાનને શ્રીહરિને રામ તરીકે પૂજે છે. ભગવાન શ્રી રામના તરીકે તેમનું પૂજન હજી હાલમાં પણ ત્યાં થાય છે. તે એટલા માટે તે ક્ષેત્રને નીલાચલ પણ કહેવામાં આવે છે. તો આવી રીતનું છે. અને બીજી વાત કે જ્યારે ભગવાનના બહેન સુભદ્રા છે તેમને રથયાત્રા કરવી હતી, માટે કરી અને ભગવાન તેમને રથયાત્રા કરાવે છે, ત્યારથી આપણે આ જગન્નાથની રથયાત્રાની શરૂઆત થઈ અને આવી રીતની તેની પાછળની પૌરાણિક ઘટના છે. અને બીજું જોઈએ કે જ્યારે પુરીના રાજા ઇન્દ્રદ્યુમ્ન છે તેમણે સરસ મજાનું ભગવાનનું રત્ન જડિત ખૂબ સરસ મજાનું મંદિર બનાવ્યું, પણ તેમાં કયા ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવી એના માટે તેને કોઈ વિકલ્પ મળતો નહોતો, ઉપાય મળતો નહોતો. ત્યારે રાજાને એક દિવસ રાત્રે ભગવાન સ્વપ્નમાં આવી અને કહે છે કે તારી જે પુરીનો સમુદ્ર છે તે સમુદ્રમાં એક લાકડું તણાતું આવશે અને તે લાકડાના ટુકડામાંથી તારે મૂર્તિ ઘડવાની છે અને એ મૂર્તિ મારા મંદિરમાં તારે પધરાવવાની છે. આવું જ્યારે રાજાને સ્વપ્ન આવે છે, બીજે દિવસે રાજા સવારે ઉઠી અને બધાને આદેશ આપે છે કે તમે સમુદ્રમાંથી જે લાકડું તણાતું આવે છે તેને લઈ આવો. અને લાકડું લાવવામાં આવે છે. એ લાકડાનો એક ટુકડો હોય છે, તે લાકડાનો ટુકડો લાવવામાં આવે છે અને તેમાંથી ભગવાનની મૂર્તિ બનાવવાની છે. તો ઘણા બધા કારીગરોને બોલાવવામાં આવે છે, પણ એ લાકડામાં કોઈ પણ કારીગરની છીણી હથોડી કામ કરતી નથી. ત્યારે રાજા ખૂબ જ મૂંઝાઈ જાય છે અને વિચારમાં પડી જાય છે કે હવે ભગવાનની મૂર્તિ મારે બનાવવી કેવી રીતે? ત્યારે રાજા વિચારમાં પડે છે. ત્યારે ત્યાં એક વૃદ્ધ કારીગર આવે છે અને રાજાને એમ કહે છે કે હું તમને આ લાકડામાંથી મૂર્તિ બનાવી આપીશ. ત્યારે રાજા ખૂબ ખુશ થઈ જાય છે અને રાજા કહે છે તો તમે બનાવવા લાગો. ત્યારે કારીગર છે તે તેમની સાથે શરત મૂકે છે કે હું તમને 21 દિવસમાં મૂર્તિ બનાવી આપીશ, પણ મારી શરત છે કે મને તમે એક એકાંત ઓરડો આપો અને એ ઓરડાને બહારથી તાળું લગાવી દો. મારે 21 દિવસનો સમય જોશે અને 21 દિવસ પછી હું તમને તમારે 21 દિવસ પછી આ ઓરડો ખોલવાનો, ત્યાં સુધી તમારે મને કોઈએ ત્યાં આવવાનું પણ નથી અને ઓરડો ખોલવાનો પણ નથી. આ શરત મંજૂર કરો તો જ હું મૂર્તિ ઘડીશ. હવે રાજા કહે છે કાંઈ વાંધો નહીં, તમારે ઓરડો જોતો હોય તો તમને ઓરડો આપી જ દઈશ. ત્યારે કહે છે કે મને મંદિરના ગર્ભગૃહ છે ત્યાં એક ઓરડો આપો. ગર્ભગૃહમાં જે ઓરડો હોય છે તે આપવામાં આવે છે અને મંદિર એ ગર્ભગૃહનો દરવાજો બંધ કરી દેવામાં આવે છે અને ભગવાન ત્યાં વિશ્વકર્મા સ્વરૂપે મૂર્તિનું ઘડતર ચાલુ કરે છે. તો શીણી હથોડીનો અવાજ આવે છે, પણ થોડાક ટાઈમ થાય છે ત્યાં છીણી હથોડીનો અવાજ બંધ થઈ જાય છે અને જે રાજા હતા ઇન્દ્રદ્યુમ્ન એની રાણીને કૌતુક થાય છે કે આ મંદિરનો દરવાજો બંધ છે અને અંદરથી છીણી હથોડીનો અવાજ નથી આવતો અને આપણું મંદિર છે તો ખૂબ રત્ન જડિત છે, તો આ કારીગર ક્યાંક લઈ બધું અને ચોરી કરીને જતો નહીં રહ્યો હોય ને, અથવા તો ત્યાં મૂર્છિત નહીં થઈ ગયો હોય ને ખાધા પીધા વગરનો. આવા અનેક કૌતુક થાય છે રાણીના મનમાં. ત્યારે રાણી રાજાને વાત કરે છે અને રાજાને પણ આવું કંઈક લાગે છે કે તો કંઈક વિચારવા જેવું તો ખરું જ. ત્યારે રાજા અને રાણી ધીરજ રાખી શકતા નથી અને એક દિવસ 21 દિવસનો જે સમય આપ્યો હતો એ સમય પહેલા મંદિરનો દરવાજો ખોલી નાખે છે અને જોવે છે તો કારીગર અદ્રશ્ય છે અને ત્રણ મૂર્તિ જે ઘડી હતી એ મૂર્તિના હાથ પગ ઘડ્યા વગરની અધૂરી મૂર્તિ ત્યાં પડી છે અને કારીગર અદ્રશ્ય છે. ત્યારે રાજા છે તે સમજી જાય છે કે આ મૂર્તિ ઘડવા માટે ખુદ ભગવાન જ આવ્યા હશે અને ભગવાનનો આવો કંઈક આદેશ માની, સંકેત માની અને રાજા તે મૂર્તિનું ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. અને એ જ આપણી ભગવાન જગન્નાથ, તેમના બલભદ્ર ભાઈ અને બહેન સુભદ્રાની આ ત્રણ મૂર્તિ છે, જેને હાથ પગ નથી અને ખાલી મુખના જ આકાર છે. આવા જે ભગવાન છે તે આપણા જગન્નાથ, એમની ત્રિમૂર્તિ છે, તેમની ત્યાં સ્થાપના કરવામાં આવે છે. અને આ ત્રણ મૂર્તિના આપણે દર્શન કરવા જઈએ છીએ તો આના ખૂબ જ આનંદ થઈ જાય છે ભગવાનના. અને ભગવાનના આ હાથ ન હોવા પાછળનો એક ધાર્મિક અર્થ પણ એક ભક્તો પોતાના હૃદયથી કાઢે છે કે ભગવાનને કાંઈ આપવું નથી અને કાંઈ લેવું નથી, એટલે ભગવાનના હાથ નથી, અને ભગવાન અહીંયાથી ક્યાંય જવાનું નથી એટલે ભગવાનના પગ નથી. આવું પણ તેની પાછળ ઘણા ભક્તો એવું મનથી દિલથી ભગવાનની સાથે વાતો કરીને વિચારે છે કે ભગવાન આટલા માટે જ તમે તમારા હાથ પગ ઘડ્યા નહીં હોય કે તમારે જગન્નાથને પૂરીને મૂકીને જગન્નાથને ત્યાંથી ક્યાંય જવું જ નથી, એટલે એમના હાથ પગ નથી. આવું તેની પાછળનું એક રહસ્ય પણ છે. અને બીજું તેમનું એક રહસ્ય એ છે કે ભગવાનના જે આવરણ છે તે 12 વર્ષે એક વખત ઉતારવામાં આવે છે. ત્યારે આખી પુરી અને ભગવાનનું આખું મંદિર બધી જ લાઇટ બંધ કરી દેવામાં આવે છે, સંપૂર્ણ અંધકાર કરી દેવામાં આવે છે. અને જે પૂજારી હોય છે, રોજના જે પૂજા કરતા હોય તે પોતાની આંખે પાટા બાંધી લે છે અને હાથે પણ એવા વસ્ત્રોના આવરણ પહેરી લે છે અને પછી ભગવાનના વસ્ત્રો ઉતારે છે. ત્યાંની એવું રહસ્ય છે કે જો ભગવાન જગન્નાથને જે કોઈ નિર્વસ્ત્ર અવસ્થામાં જોઈ લે છે તેનું મૃત્યુ થઈ જાય છે. આવું પણ તેનું એક રહસ્ય છે. અને બીજું જોઈએ, આ બે રહસ્ય અને ત્રીજું એમનું રહસ્ય છે કે ભગવાનના તો એમની વાસ્તુ કલા અને શાસ્ત્ર શિલ્પકલા આ હજી આપણા સાયન્સને પણ હાથમાં આવ્યું નથી. અને બીજી વાત કે એમાં જ સાયન્સને એ પણ વિચારમાં પડી ગયું છે, આપણું સાયન્સ, આપણું વિજ્ઞાન ત્યાં પણ ટૂંકું પડ્યું છે કે ભગવાનનો જે ઉપરનો જે ઘુમટ છે તેના ઉપર, મંદિરની ઉપર શિખર ઉપર જે શિખર છે તેના અંતમાં સુદર્શન ચક્ર લગાવવામાં આવ્યું છે. અને આ ચક્ર છે તે આપણે જે દિશામાં ઊભા રહીએ એ દિશા તરફ આપણને ચક્રનું મોઢું દેખાય છે. તમે ગમે તે દિશામાં ઊભા રહ્યો, ચક્રનું મોઢું તમારી સામે જ હોય છે. આ પણ એક ખૂબ જ રહસ્યમય વાત છે. 214 ફૂટ ઊંચું છે મંદિર, છતાં પણ એ મંદિરની છાંય છે, પડછાયો છે એ નીચે કોઈની ઉપર પડતો નથી. આ પણ ખૂબ રહસ્યમય વાત છે. હજી આપણું સાયન્સ પણ તેને ગોતી શક્યું નથી, તેનું સંશોધન કરી શક્યું નથી. માટે આ પણ એક રહસ્ય છે. અને ચોથી વાત જોઈએ તો મંદિરના સમુદ્ર કિનારે હોવા છતાં મંદિરના જ્યારે ગર્ભગૃહમાં આપણે દર્શન કરવા જઈએ છીએ ત્યારે સમુદ્રનો બહાર ખૂબ જ અવાજ આવે છે, અત્યંત અવાજ આવે છે, ખૂબ જ ઘૂઘવાટા મારતો હોય છે સમુદ્ર. છતાં મંદિરના ગર્ભગૃહમાં મંદિરની અંદર સમુદ્રનો સેજ પણ અવાજ આવતો નથી. આ પણ એક રહસ્ય છે. અને પાંચમું જોઈએ તો મંદિરની ઊંચાઈ 214 ફૂટ હોવા છતાં મંદિરની જે ધ્વજા છે તે જે પવન છે એની ઉલટી દિશામાં લહેરાય છે.
ખૂબ જ રહસ્યની વાત છે કે આટલી ઊંચાઈ મંદિરની હોવા છતાં સુદર્શન ચક્રની ઉપર જે ધ્વજાનો દંડ છે એની ઉપર ધ્વજા ફરકે છે જગન્નાથની. એ ધ્વજા હર હંમેશા હજી સુધી જે પવનની દિશા છે એ દિશાની ઉલટી દિશામાં તે લહેરાય છે. આ ખૂબ જ મોટું તેમનું રહસ્ય છે. એટલા માટે કહેવામાં આવે છે ત્યાં હવા નિષેધ કહેવામાં આવે છે તેને. અને છઠ્ઠું જોઈએ કે મંદિરની ધ્વજા છે તે રોજે સાંજે બદલી દેવામાં આવે છે. જો બદલવામાં ન આવે અને જો ધ્વજા સાંજે રોજે બદલાય છે તે ન બદલાય તો 18 વર્ષ સુધી મંદિરના દરવાજા બંધ થઈ જાય, દર્શન નિષેધ થઈ જાય. આવું પણ તેનું એક રહસ્ય છે. અને પછી જોઈએ તો એમ કે પુરીની રથયાત્રામાં જોડાવા માટે શ્રદ્ધાળુઓ આપણા આખા વિશ્વમાંથી આવે છે. હજારોની લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. તો આ શ્રદ્ધાળુઓ ભગવાનની જે રથયાત્રા છે તે રથને ખેંચવા માટે આવે છે. અને એવું કહેવાય છે કે જે ભગવાનનો રથ છે તે ખેંચે એને 100 યજ્ઞનું પુણ્ય મળે છે. આટલું તેનું રથયાત્રાનું મહત્વ છે. શ્રદ્ધાળુઓ લાખો કરોડોની સંખ્યામાં જોડાય છે. અને આપણે હજી હાલમાં પણ જોઈએ છીએ કે રથયાત્રા જ્યારે નીકળે છે ત્યારે હજારોની લાખોની સંખ્યા હોય છે. તો આ એનું મહત્વ છે. અને હવે જોઈએ આપણે ભગવાનના લાખોની સંખ્યામાં માણસો રોજનો ભગવાનનો જે ભોગ લગાવવામાં આવે છે જગન્નાથપુરીને, તે ભોગનો પણ એક ખાસિયત છે કે 20,000 લોકોની રોજે રસોઈ બને છે. રોજે ભોગ ભગવાનને 20,000 લોકો જમે, પ્રસાદ લે એટલો ભોગ ધરવામાં આવે છે. પણ તેમાં લાખોની સંખ્યા થઈ જાય તો હજી સુધીનો રેકોર્ડ છે કે કોઈ દિવસ ભોગ છે તે ઘટ્યો નથી, પ્રસાદ છે તે કોઈ દિવસ ઘટ્યો નથી. આ પણ એક ખૂબ જ રહસ્યમય વાત છે. અને પછીની જોઈએ આપણે નવમી વાત કે જે આ મહાપ્રસાદ છે એ મહાપ્રસાદ એટલા માટે જ મહાપ્રસાદ ગણવામાં આવે છે કે તેમાં કોઈ દિવસ વધઘટ થતી નથી. જે ભગવાનને 20,000નો રોજે, તો ત્યાંના જે રસોડું છે તે રસોડાની અંદર 500 જેટલા જે રસોઈયા છે તે કામ કરે છે અને 300 તેમની સાથે હેલ્પ કરવા માટે, તો આવી રીતે 800 વ્યક્તિ રોજની રસોઈ બનાવે છે. વિચાર કરો તમે, કેવડો ભોગ લાગતો હશે ભગવાન જગન્નાથને. અને એની દસમું જે રહસ્ય છે એ ભગવાનના પ્રસાદનું છે. અને ભગવાનના આપણે દર્શન કર્યા પછી જો પ્રસાદ ન લેવાયો તો આપણા દર્શન અધૂરા છે. કેમ કે ભગવાનના દર્શન કરતા પણ ભગવાનના પ્રસાદનું મહત્વ એટલું છે કે જે ભગવાનનો પ્રસાદ બનાવવામાં આવે છે તે માટીના વાસણમાં બનાવવામાં આવે છે અને માટીના વાસણને 7 એક એક ઉપર એક એમ કરીને 7 વાસણ મૂકવામાં આવે છે.
અને નીચે જે અગ્નિ પ્રજ્વલિત હોય છે, તો ખાસિયત પ્રસાદની એ છે કે જે નીચે અગ્નિ પ્રજ્વલિત હોય છે તેના કરતા જે ઉપરનું સાતમું વાસણ છે તેમાં માટીના ઘડાની અંદર સાતમો ઘડો છે તેમાં પહેલા પ્રસાદ રંધાય છે. અને સૌથી છેલ્લે જે ઘડા ઉતારવામાં આવે છે ત્યારે સૌથી પહેલો ઘડો છે એમાં સાતમા ઘડામાં પહેલો પ્રસાદ રંધાય છે, પછી છઠ્ઠો, પછી પાંચમો, ચોથો, ત્રીજો, બીજો અને છેલ્લે છેલ્લો પહેલો. તો એ જે પહેલો ઘડો છે એમાં છેલ્લે પ્રસાદ રંધાય છે. આ ભગવાનની હજી વિશેષતા કળયુગની અંદર પણ આ ખાસિયત હજી છે અને આપણી શ્રદ્ધા સિવાય આ માન્ય કોઈ કરી શકે નહીં. આમાં આપણા વિશ્વાસ અને શ્રદ્ધાની જ વાત છે. આમાં કોઈ પણ પરીક્ષા કરવા જવાય નહીં, કારણ કે આ તો જગનનો નાથ જગન્નાથ છે, આની પરીક્ષા ના હોય. અને જ્યારે એ આપણી પરીક્ષા લે છે ને ત્યારે આપણને પણ કોઈ પાર ઉતારી શકતું નથી, કારણ કે એના હાથમાંથી ગયો તે ગયો. તો આવા જગન્નાથ વિશે તો આપણે જેટલું બોલીએ તેટલું ઓછું છે, પણ જે એની મહત્વતા હતી ભગવાનની, જે હાલમાં પણ જે મહત્વતા છે તે કોઈ પણ શબ્દોથી આંકી શકાય એવી નથી. આવો જે ભગવાનને રોજ મહાપ્રસાદ ધરવામાં આવે છે અને ભગવાનને 56 ભાગનો પ્રસાદ ભોગ ધરવામાં આવે છે અને પછી એ ભોગ ભગવાનનો જે છે તે શ્રદ્ધાળુઓમાં વેચવામાં, શ્રદ્ધાળુઓને પ્રસાદ તરીકે આપવામાં આવે છે. તો આવો સરસ મજાનો ભગવાન જગન્નાથનો ઇતિહાસ હતો અને આ જગન્નાથને આપણે આજે કોટી કોટી વંદન કરીએ. અને જો ભગવાન આપણને પ્રસન્નતાથી આવા જે ભગવાનના દર્શન કરવા જઈએ છીએ ત્યારે આપણું મન પ્રફુલ્લિત થઈ જાય છે. તો આવા કોટી કોટી ભગવાનને વંદન. પાછા ફરીને નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી અસ્તુ. જય જગન્નાથ.